હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 5 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ ત્રણ સ્વાદથી પાચન સુધી. પાઠ ત્રણની સમજ મેળવીશું તથા તેની અંદર આવતા દરેક પ્રશ્નોના જવાબની પણ સમજ મેળવીશું. વિડીયોને બે ભાગમાં વહેંચવામાં આવ્યો છે. વિડીયોનો આ પહેલો ભાગ છે. બીજા ભાગનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ ત્રણ સ્વાદથી પાચન સુધી. જુદા જુદા સ્વાદ વિશે જોઈએ તો હેન્સી દોડતી દોડતી રસોડામાં ગઈ અને માતાને પકડીને કહેવા લાગી, માં, હું આ કડવા કારેલા નહીં ખાઉં, મને ગોળ અને રોટલી આપો. માએ હસીને કહ્યું, તે સવારે તો રોટલી અને ખાંડ ખાધા હતા. સરોજે હેન્સીને ખીજવી, તું એક જ પ્રકારના સ્વાદથી કંટાળી નથી જતી? હેન્સીએ તરત જ કહ્યું, તું આંબલી ચાટીને કંટાળી જાય છે? હું શરત લગાવું કે આંબલીનું નામ સાંભળીને તરત તારા મોઢામાં પાણી આવી ગયું ને? પાક્કું, મને ખાટી આંબલી ખૂબ જ પસંદ છે, પરંતુ હું મીઠી અને ખારી વસ્તુઓ પણ ખાઉં છું. હું કારેલા પણ ખાઉં છું, સરોજે એમ કીધું અને તેની માતા સામે જોયું. તે બંને ખડખડાટ હસવા લાગ્યા. સરોજે હેન્સીને કહ્યું, ચાલ આપણે એક રમત રમીએ. તું તારી આંખો બંધ કરી દે અને તારું મોઢું ખોલ. હું તારા મોંમાં ખાવાની વસ્તુ મૂકીશ. તારે એ વસ્તુ કઈ છે એ કહેવાનું છે. સરોજે લીંબુના રસના થોડા ટીપા ચમચીમાં લીધા અને હેન્સીના મોઢામાં મૂક્યા. હેન્સીએ તરત જવાબ આપ્યો, આ તો ખાટું લીંબુ છે. તો આ રીતે આપણે ઓળખી શકીએ છીએ. સરોજે પછી થોડા ગોળના ટુકડા લીધા અને તેની માતાએ સૂચન કર્યું, તે ભૂકો કરી દે, નહીં તો એને ખબર પડી જશે કે તે શું છે. સરોજે ગોળનો ભૂકો કરી નાખ્યો, પણ હેન્સીએ સહેલાઈથી અનુમાન કરી લીધું. તેઓએ જુદી જુદી ખાવાની વસ્તુઓથી આ રમત રમી. હેન્સીએ તળેલી માછલી પણ ચાખ્યા વગર ઓળખી લીધી. સરોજે કહ્યું, હવે તારું નાક બંધ કરી દે અને શું છે તે મને કહે. હેન્સી વ્યાકુળ હતી. તેને થોડું કડવું, સહેજ ખારું અને થોડું ખાટું છે. મને એક ચમચી વધારે આપો. સરોજે બીજી એક ચમચી કારેલા લીધા. હેન્સીની આંખો ખોલી અને કહ્યું, આ રહ્યું, તે ખા. હેન્સી હસી, હા, હજી વધારે આપો. ચર્ચા કરવાની છે અને જવાબ લખવાના છે. આંબલીનું નામ સાંભળી સરોજના મોંમાં પાણી આવી ગયું. કઈ વાનગીઓનું નામ સાંભળતા તમારા મોઢામાં પાણી આવે છે? તમને ભાવતી પાંચ વસ્તુની યાદી બનાવવાની છે અને તેના સ્વાદ સમજાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને તમને ભાવતી ગમે તે પાંચ વસ્તુની યાદી બનાવી શકો છો. મેં અહીંયા સમોસા, જલેબી, આઈસ્ક્રીમ, ચોકલેટ અને પાણીપુરીના નામ લખ્યા છે. તમારે તમને ગમતી ભાવતી વસ્તુના સ્વાદ અને તેની યાદી બનાવવાની છે. જો કે અહીં આપેલી વસ્તુ તમને લોકોને ભાવતી જ હશે.
તમને એક જ પ્રકારનો સ્વાદ ગમે કે જુદો જુદો? કેમ? મને તો વિવિધ પ્રકારના સ્વાદ ગમે, કારણ કે જો આપણે સમાન સ્વાદવાળા ખોરાક ખાતા રહીશું તો આપણે તે સ્વાદથી કંટાળી જઈશું. સરોજે લીંબુના રસના થોડા ટીપા હેન્સીના મોઢામાં મૂક્યા. શું તમને લાગે છે કે ફક્ત થોડા ટીપાથી આપણે સ્વાદ પારખી શકીએ? હા, લીંબુના રસના થોડા ટીપા તેનો સ્વાદ બતાવવા માટે પૂરતા છે. તમે થોડા ટીપાથી પણ લીંબુનો સ્વાદ ઓળખી શકો છો. જો કોઈ તમારી જીભ પર વરિયાળીના થોડા બીજ મૂકે તો શું તમે તમારી આંખો બંધ કરીને કહેવા સક્ષમ છો? કેવી રીતે? તો જવાબમાં લખી શકાય, હા, હું કહી શકું કે તે વરિયાળીના બીજ છે, કારણ કે વરિયાળીના બીજને આપણે તેની સુગંધથી પણ ઓળખી શકીએ છીએ. તેથી આપણે આંખો બંધ હોય તો પણ વરિયાળીના બીજને ઓળખી શકીએ છીએ. હેન્સીએ તળેલી માછલી કેવી રીતે ઓળખી હશે? શું તમે કેટલીક વસ્તુઓને જોયા વગર અને તેના સ્વાદ ચાખ્યા વગર ફક્ત તેની સુગંધથી ઓળખી શકો છો? તો આ વસ્તુઓ કઈ છે? તો લખી શકાય, હેન્સીએ તળેલી માછલીને તેની ગંધથી ઓળખી હતી. એવી ઘણી ખાદ્ય ચીજો છે જેની સુગંધથી આપણે તેને ઓળખી શકીએ છીએ. તેમાંથી કેટલીક છે નારંગી, આમલેટ, ડુંગળી, કોફી, સમોસા. આના સિવાયની ઘણી વસ્તુઓ પણ છે જેને તમે ફક્ત સુગંધથી પણ ઓળખી શકો છો. શું તમને કોઈએ દવા લેતા પહેલાં તમારા હાથથી નાક બંધ કરવા કહ્યું છે? તેઓએ તમને આવું કરવા કેમ કહ્યું હશે? જવાબમાં લખી શકાય, નાકનો ઉપયોગ વસ્તુઓની ગંધ પારખવા માટે કરવામાં આવે છે, જે અમને ખોરાકના સ્વાદનો ખ્યાલ આપે છે. આપણને દવાઓની દુર્ગંધ ટાળવા અને થોડી ઓછી અગવડતા સાથે દવા પીવા માટે નાક બંધ કરવાનું કહેવામાં આવે છે. તમારી આંખો બંધ કરવાની છે અને કહેવાનું છે, જુદા જુદા સ્વાદની કેટલીક વસ્તુઓ એકઠી કરવાની છે. હેન્સી અને સરોજે કર્યું એમ તમારા મિત્ર સાથે રમત રમવાની છે. તમારા મિત્રને ખાવાની વસ્તુ ચાખવાનું કહેવાનું છે અને પછી પૂછવાનું છે. તો પ્રશ્ન પૂછવાનો છે કે ધારો કે અમારી પાસે મીઠું, ખાંડ અને નારંગી ત્રણ વસ્તુ છે. હવે સવાલ છે, તેનો સ્વાદ કેવો હતો? ખાવાની વસ્તુ કઈ છે? તો લખી શકાય, મીઠું છે એ ખારું છે, ખાંડ છે એ મીઠી છે અને ખાટી મીઠી એ નારંગી છે. સવાલ નંબર બે, તમારી જીભના કયા ભાગ ઉપર તમને વધારે સ્વાદ લાગે છે? આગળ, પાછળ, ડાબી બાજુ કે જમણી બાજુ? જવાબમાં લખી શકાય, મારી જીભના આગળના ભાગ પર સૌથી વધારે સ્વાદ મળે છે. ત્રણ, તમારી જીભના કયા ભાગ પર કયો સ્વાદ જણાય છે? આપેલા ચિત્રમાં તે ભાગ બતાવવાનો છે. તો ખાટો સ્વાદ વચ્ચે, બંને સાઈડમાં ખારો સ્વાદ, ગળ્યો સ્વાદ આગળ અનુભવાય છે અને કડવો સ્વાદ જીભની થોડીક અંદરની સાઈડમાં અનુભવાય છે. ત્યારબાદ સવાલ નંબર ચાર, એક જ સમયે થોડી ખાવાની વસ્તુ મોંમાં બીજા ભાગ ઉપર મૂકો, જેમ કે જીભ નીચે, હોઠ પર, મોંમાં તાળવે. તમને ત્યાં કોઈ સ્વાદ જણાય છે? તો લખી શકાય, ના, જીભની નીચે, હોઠ પર અથવા મોંના તાળવે જેવા મોંના બીજા ભાગમાં અમને કોઈ સ્વાદ નહીં મળે, કારણ કે આ ભાગોમાં સ્વાદની લાળ હોતી નથી.
પાંચ, તમારી જીભના આગળના ભાગને ચોખ્ખા કપડાથી સાફ કરો જેથી તે સુકાઈ જાય. ત્યાં થોડી ખાંડ કે ગોળ મૂકો. તમને કોઈ સ્વાદ આવે છે? આવું કેમ થયું હશે? તો લખી શકાય, ના, હું કાંઈ ચાખી શક્યો નહીં. આ એટલા માટે છે કે આપણને કોઈ પણ વસ્તુનો સ્વાદ ત્યારે જ મળે છે જ્યારે જીભ પર લાળ સાથે ભળી જાય છે, ત્યારે જ આપણને તેનો સ્વાદ આવે છે. આપણે કપડાથી ચોખ્ખી જીભ કરીએ તો લાળ લૂછાઈ જાય છે. છ, અરીસાની સામે ઊભા રહો અને તમારી જીભને નજીકથી જુઓ. તેની સપાટી કેવી દેખાય છે? તમને સપાટી પર નાના ટેકરા દેખાય છે? જવાબમાં લખી શકાય, હા, આપણા જીભની સપાટી પર થોડીક રફ લાગે છે. હા, હું મારી જીભની સપાટી પર નાના નાના ટેકરા જોઈ શકું છું. ચર્ચા કરવાની છે અને જવાબ લખવાનો છે. એક, જો કોઈ તમને આંબળા કે કાકડીનો સ્વાદ સમજાવવા કહે તો તમને સમજાવવામાં થોડી મુશ્કેલી થશે? જવાબમાં લખી શકાય, હા, આંબળાનો સ્વાદ ખાટો અને મીઠો હોય છે. કાકડીનો સ્વાદ પણ સમજાવવો મુશ્કેલ બને છે. બે, નીચેની વસ્તુઓનો સ્વાદ તમે કેવી રીતે સમજાવશો? ટમેટા, ડુંગળી, વરિયાળી, લસણ. તો લખી શકાય, ટમેટા સહેજ મીઠા હોય છે, ડુંગળી સહેજ તીખી અને આંખમાં પાણી લાવે છે, વરિયાળી થોડી મીઠી હોય અને લસણ સહેજ તીખું સહેજ કડવું મિશ્ર સ્વાદે હોય છે. ત્રણ, જ્યારે હેન્સીએ અમુક વસ્તુઓ ચાખી તો તેણે એવું કહ્યું હશે. તમારા મતે તેણે શું ખાઈ લીધું હશે? હેન્સીએ મરચું ખાધું હશે તો જ તે આવો અવાજ કરે. ચાર, તમે કેટલાક સ્વાદ સમજાવવા અવાજ કેમ નથી કરતા? જવાબમાં લખી શકાય, કેટલાક સ્વાદ આપણને ગમે છે તેથી તે સમજાવવા અવાજ કરતા નથી. જ્યારે મરચું ખાવાથી તેની તીખાશથી અચાનક એવો અવાજ નીકળી જાય છે. પાંચ, તમારા હાવભાવ અને અવાજ પરથી તમારા મિત્રોને તમે શું ખાધું છે તે ધારવા કહેવાનું છે. મારા હાવભાવ પરથી મારો મિત્ર કહી શકે છે કે મેં ગળી વસ્તુ ખાધી છે કે ખાટી વસ્તુ, એ તે કહી શકે છે. ચાવો અને સારી રીતે ચાવો, આમાં શું તફાવત છે? વર્ગમાં સમૂહમાં પ્રયત્ન કરવાનો છે. દરેક જણ બ્રેડનો ટુકડો અથવા રોટલીનો ટુકડો અથવા થોડા રાંધેલા ભાત લેવાના છે. હવે તમારા મોઢામાં મૂકવાના છે અને ત્રણથી ચાર વખત ચાવીને ગળી જવાના છે. તમે ચાવો છો ત્યારે સ્વાદ બદલાય છે. હવે બીજો ટુકડો લો ત્યારે ચોખા કે ગમે તે બીજો ટુકડો લો તો ત્રીસથી બત્રીસ વખત તેને ચાવવાનો છે. હવે ઘણી બધી વખત ચાવ્યા પછી સ્વાદમાં કોઈ ફરક થાય છે તે તમારે કહેવાનું છે. હવે ચર્ચા કરી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. એક, શું ઘરમાં તમને કોઈએ ધીમે ધીમે અને સારી રીતે ખોરાક ચાવવાનું કહ્યું છે જેથી ખોરાક સારી રીતે પચી જાય? તેઓ આવું કેમ કહેતા હશે?
જવાબમાં લખી શકાય, મારી માતા હંમેશા મને ધીમેથી ખાવું અને સારી રીતે ચાવવાની સલાહ આપે છે. મને લાગે છે કે યોગ્ય રીતે ચાવવાથી ખોરાક સરળતાથી પચી જાય છે અને મોંમાં જ તેના આંશિક, અહીંયા આંશિક લખાયું છે ત્યાં તમારે આંશિક લખવું, આંશિક પાચનની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. બે, તમે લીલા જામફળ જેવી સખત વસ્તુ ખાતા હોય તેવી કલ્પના કરવાની છે. તમે એક ટુકડો કાપી અને મોંમાં મૂકી ગળી જાઓ ત્યાં સુધી કેવા પ્રકારના બદલાવ આવે છે? જવાબમાં લખી શકાય, સખત જામફળ ચાવવાનું શરૂ કરું છું ત્યારે શરૂઆતમાં તે કઠણ અને થોડું કડવું લાગે છે. જ્યારે હું તેને વધુ ચાવું છું ત્યારે તેના નાના ટુકડા થવા લાગે છે અને તે નરમ અને મીઠું બની જાય છે. ત્રણ, વિચારો, આપણા મોંમાં લાળરસ શું કરે છે? આપણા મોંમાં લાળ ખોરાક સાથે ભળી જઈ ખોરાકને નરમ અને ગળી જવા માટે સરળ બનાવે છે. તે મોંમાં ખોરાકના પ્રારંભિક પાચનમાં પણ મદદ કરે છે. હવે વિચારી અને જવાબ લખવાના છે. તમે મોંમાં ખોરાક મૂકો અને ગળી જાઓ તે પછી તે ક્યાં જાય છે? આપેલા ચિત્રમાં જુઓ અને સમજવાનું છે. તમે જોઈ શકો છો, સૌપ્રથમ તમે ખોરાક મોંમાં મૂકો છો ત્યારે મોં વાટે છે અન્નનળીમાં જાય છે, ત્યારબાદ જઠરમાં જાય છે, જઠરમાંથી તે આ નાના આંતરડામાં જાય છે, નાના આંતરડામાંથી મોટા આંતરડામાં જાય છે અને પછી મળાશયમાં અને મળદ્વાર દ્વારા બહાર નીકળે છે. તે લખવાનું છે. મોઢામાં મૂકેલા કોળિયાને ચાવીએ છીએ. ચાવવાથી ખોરાક નાના નાના કણમાં ફેરવાય છે. ચાવવાથી ખોરાક સાથે લાળ ભળે છે. ચાવેલો ખોરાક અન્નનળીમાંથી પસાર થાય છે. જઠરમાંથી ખોરાક નાના આંતરડામાં જાય છે. નાના આંતરડામાં ન પચેલો ખોરાક મોટા આંતરડામાં જાય છે. મોટા આંતરડામાં ન પચેલો ખોરાક મળ સ્વરૂપે બહાર આવે છે. આ રીતે આપણે તેને સમજાવી શકીએ છીએ. હવે ચર્ચા કરવાની છે, તમે જ્યારે ખૂબ જ ભૂખ લાગે ત્યારે કેવું લાગે છે? તમે કેવી રીતે સમજાવશો? ઉદાહરણ તરીકે ક્યારેક ક્યારેક આપણે મજાકમાં કહીએ છીએ કે મને એટલી ભૂખ લાગી છે કે બધું ખાઈ જ જાઉં. જ્યારે મને ખૂબ ભૂખ લાગે છે ત્યારે હું ચક્કર અનુભવું છું અને મારા પેટમાં કળતરની લાગણી અનુભવાય છે અને તરત જ ખાવાની ઈચ્છા થાય છે. જ્યારે આપણે ભૂખ્યા હોઈએ છીએ ત્યારે આપણે આપણા પેટમાં ખાલીપો અનુભવીએ છીએ. આપણું પેટ અને આંતરડા અવાજો કરવાનું શરૂ કરે છે કે જાણે કે તેઓ ખોરાકની માંગ કરે છે. જ્યારે હું ભૂખ્યો હોઉં છું ત્યારે હું મારા પેટમાં અસ્વસ્થતાની લાગણી અનુભવું છું અને તે સમયે હું મારા કોઈપણ કામ અથવા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં અસમર્થ રહું છું. હું પણ કંટાળો અનુભવું છું અને અણશક્તિનો અનુભવ થાય છે. આવી રીતે તમે ભૂખ્યા હોય ત્યારે તમને શું થાય છે તે અહીંયા લખવાનું છે. તમને ભૂખ લાગી છે તે કેવી રીતે ખબર પડે છે? જવાબમાં લખી શકાય, જ્યારે મને કંઈક ખાવાની તીવ્ર લાગણી થાય ત્યારે મને ખબર પડે છે કે હું ભૂખ્યો છું.
ખોરાક ખાવાની ઈચ્છા થાય, ક્રોધ અને બળતરા થાય, થાક લાગે છે અને હાથ પગમાં તાકાત રહેતી નથી. ત્યારબાદ તમે બે દિવસ સુધી ન ખાઓ તો શું થાય? વિચારો, શું તમે બે દિવસ પાણી પીધા વગર રહી શકો છો? આપણે જે પાણી પીએ છીએ તે તમારા મતે ક્યાં જાય છે? જો હું બે દિવસ કંઈ પણ ન ખાઉં તો હું સંપૂર્ણ થાકી જઈશ અને બળતરા અનુભવીશ. હું બીમાર પણ પડી શકું છું. અને બીજો પ્રશ્નનો જવાબ લખી શકાય, ના, મારા માટે બે દિવસ પાણી વગર રહેવું ખૂબ મુશ્કેલ છે. આપણે જે પાણી પીએ છીએ તે શરીરના તે ભાગમાં જાય છે જ્યાં બધી ચયાપચયની ક્રિયાઓ થાય છે. પરસેવો અને પેશાબને સ્વરૂપમાં આપણા શરીરમાંથી થોડુંક પાણી નીકળી જાય છે. હવે આ બધા બાળકો કહે છે કે જ્યારે ભૂખ લાગે ત્યારે શું થાય છે? મને ભૂખ લાગે છે ત્યારે માથું દુખે છે. આ બાળક કહે છે મને ભૂખ લાગે છે ત્યારે હું ગુસ્સે થઈ જાઉં છું. આ બાળક કહે છે કે મને જ્યારે ભૂખ લાગે ત્યારે હું થાકી જાઉં છું. આ બાળકી કહે છે કે જ્યારે મારી બેન ભૂખી થાય છે ત્યારે તે રડે છે. અને આ કૂતરાની વાત, મને ભૂખ લાગે છે ત્યારે હું રડું છું. આવી રીતે છે જુદા જુદા પ્રાણીઓ અને આપણે માણસો ભૂખ લાગે ત્યારે જુદા જુદા આવા અનુભવો કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોનો પહેલો ભાગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. બીજા ભાગનો વીડિયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. પાઠની પીડીએફ તમે આપણી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકશો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વીડિયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.